દરેક પ્રકારના આયોજન ધામધૂમપૂર્વક કરવામાં આવે છે અને સમાજ સેવા કરવાના હેતુથી દરેક આયોજનમાં સ્વયંસેવકો દ્વારા કાર્યક્રમનું આયોજન થાય છે આ વખતે ગણેશ ઉત્સવના આયોજનની સાથે સાથે સમાજ સેવા કરવાના ઉમદા હેતુથી બાળકોના એજ્યુકેશનના મુદ્દે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટનું સ્થાપન કરવામાં આવ્યું આ ટ્રસ્ટના નામથી ગરીબ જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશનની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે જેનું રજિસ્ટ્રેશન પણ શરૂ થઈ ગયું છે લગભગ સાતસો થી આઠસો બાળકોએ આ ટ્રસ્ટમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને બાળકોના એજ્યુકેશનને લગતી દરેક સુવિધાઓ તેમને પૂરી પાડવામાં આવશે તથા એજ્યુકેશનને લગતી તેમની દરેક પરેશાનીઓનું પણ નિવારણ કરવામાં આવશે જેને વિસ્તારથી વિચારણા કરવા માટે સુરતના બેસ્તાન વિસ્તારમાં બેસ્તાન ચાર રસ્તાની ભગવતી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની પાછળના હોલમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સરકાર ગ્રુપના એનજીઓ અને વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇવેન્ટની વિસ્તારપૂર્વક જાણકારી સરકાર ગ્રુપના ફાઉન્ડરો દ્વારા આપવામાં આવી હતી જય ગણેશ જય સરકાર મારું નામ તપન ઓમ પ્રકાશ રાજપૂત છે એટલી જે પ્રેસ મંકલ છે તે મુદ્દા પર રાખી ગયો છે આજની જે પ્રોસ કોન્ફરન્સ આપણે રાખી છે એનો મેન એજન્ડા અને મુદ્દો એક જ છે કે જે સરકાર ગ્રુપ આટલા વર્ષોથી ગણેશ ઉત્સવનું આયોજન કરે છે એની સાથે સાથે અમે સામાજિક કાર્યમાં પણ થોડો ઘણો ભાગ પહેલાંથી રોલ ભજવતા આવ્યા છે પણ આ વખતે જે અમારું એક ઓફિશિયલ ગ્રુપ છે એના હસ્તક અમે એક બિંગ વિથ સરકાર નામની સંસ્થાનું સ્થાપન એ સમયે કરેલું હતું પણ એ જે ઓફિશિયલી નહીં હતી જેનાથી જે અમારી સાથે જોડાવા માગે છે તે લોકો જોડાઈ નહીં શકતા હતા પણ આ વખતે અમે એ વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થાનું ઓફિશિયલ રજિસ્ટર્ડ કરાવીને લોકોની વચ્ચે આ વસ્તુથી આ માધ્યમથી અમે જાહેર કરીએ છીએ કે જેનાથી લોકો અમને અમારી સાથે જોડાવાળા જોડાઈ શકે જે જનરલી એવું હોય છે કે લોકો ફ્રોડ કરી શકે છે આ બધા નામ પર એનજીઓની ટ્રસ્ટના નામ પર ફ્રોડ્સ થાય છે તે એવું કંઈ નથી એટલે અમે ઓફિશિયલી રજિસ્ટર્ડ કરાયું છે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામની જે સંસ્થા છે તેનું એના હસ્તક અમારી સાથે લોકો જોડાઈ શકે તે વસ્તુનું મેઇન એજન્ડા હતો અને બીજી વસ્તુ કે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટનો જે મેઇન એજન્ડા છે કે જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશન માટે જે પણ સુવિધાઓ કે જે પણ એ લોકોને પ્રોવાઈડેશન જોઈએ છે તે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ એ લોકોને પૂરી પાડશે અમે લોકો પાછલા ઘણા સમયથી ઘણા વર્ષોથી અમુક બાળકો એવા હતા કે જેને એજ્યુકેશન માટે સ્કૂલે સુધી ટ્રાન્સપોર્ટેશન સ્કૂલ સુધી જવા માટે ટ્રાન્સપોર્ટેશનની પ્રોબ્લેમ્સ થતી હતી તો અમે એ જૂના વર્ષોમાં એ લોકો માટે એક રેન્ટલ વાનની વ્યવસ્થા કરી હતી બરાબર જે હવે ગયા વર્ષે અમે ઓફિશિયલી એક વાન લીધી છે આ સંસ્થા કેટલા વર્ષથી કામ કરી રહી હતી આ સંસ્થા અમે બે હજાર છથી સરકાર ગ્રુપ ગણેશ ઉત્સવનું આયોજન કર્યું ત્યારથી એના પછીથી ધીરે ધીરે સ્ટાર્ટ કરી દીધું પણ હવે ઓફિશિયલ રજિસ્ટર્ડ આ વર્ષે કરાવ્યું આટલા વર્ષો પછી કેમ તમને રજિસ્ટ્રેશન કરાવવાની પડી આટલા વર્ષો પછી ઓફિશિયલ રજિસ્ટર્ડ કરાવવાનું રીઝન એ જ હતું કે જે ઘણી એવી સંસ્થાઓ છે કે જેના લીધે જેના નામ પર ફ્રોડ થાય છે અને અમારી એવી ગણતરી હતી કે જે અમારી સાથે જોડાય એ લોકોને એવો કોઈ ઈસ્યુસ કે કોઈ સવાલ નહીં હોય એના માટે ઓફિશિયલ રજિસ્ટર્ડ અમે આ વખતે કરાવ્યું છે જે સરકાર ગ્રુપની વાત કરવામાં આવે તો એમાં બે પાર્ટ થયા છે તો એમાં જરા સરકાર ગ્રુપમાં જે બે પાર્ટ્સ થયા છે એના માટે અમે એટલું જ કહીશું કે અમુક મેમ્બર્સ હતા જે અમારાથી છૂટા પડી ગયા છે પણ એ લોકો છૂટા પડી ગયા એ લોકો બીજા ગણપતિ બેસાડે છે એક પણ આયોજન કરે અમને એવો કોઈ ઈશ્યુ નથી પણ મેઈન સરકાર ગ્રુપ જે હતું જે આટલા વર્ષોથી સુરતમાં જ સ્થાપિત છે અને જે જગ્યાએ ગણપતિ બેસાડીએ છીએ અમે એ ઓરિજિનલ સરકાર ગ્રુપ અમારું જ છે અને હજુ પણ એનું આયોજન આવનારા સમયોમાં પણ ત્યાં જ થશે તમારા કેટલાક મેમ્બરો છે તમારી સાથે અત્યારે અમારી સાથે ઓફિશિયલ છૂટા પડ્યા પરની કદાચ નિયર અબાઉટ આઠસોથી નવસો ઓફિશિયલ વિવાદનું કારણ શું છે વિવાદનું કારણ તો હવે જે છૂટા પડે એ લોકોને ખબર પડી શકે એ લોકોને પૂછી શકાય તો ખબર પડે કેટલા લોકો છૂટા હવે એપ્રોક્સ હાસે

તે ક્લેરિફાય કરવા માટે એક પ્રેસ કોન્ફરન્સ એના માટે રાખી છે સરકાર દ્વારા સરકાર ગ્રુપ દ્વારા ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવતી છે કે આ વખતે પણ મૂર્તિ જે છે એ ક્યાં બનાવવામાં આવશે કેવી રીતે એનું આગમન કરવાનું સરકાર ગ્રુપની આટલા વર્ષોથી જે પ્રતિમા સુરતમાં બને છે આ વર્ષે પણ સુરતમાં જ બનશે અને દર વર્ષે જે રીતનું આયોજન થાય છે આ આગમન પણ રામચોકથી જ થશે અને સ્થાપના પણ ભગવતી આશીષ સિટીલાઇટ પર જ થશે અમારા ઇન્વિટેશન પર અહીંયા આવ્યા એના માટે તમને ખૂબ ખૂબ આભાર તમારો મારું નામ તપન ઓમ પ્રકાશ રાજપૂત છે અમે સરકાર ગ્રુપના ફાઉન્ડર્સ છે અને અમારો આ પ્રેસ કોન્ફરન્સ પાછળનો જે મેઇન હેતુ છે તે અમે આ વખતે જે આટલા વર્ષોથી સરકાર ગ્રુપ ગણેશ ઉત્સવની નું આયોજન જે કરીએ છીએ એના એના સાથે સાથે અમે લોકોએ એક વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ નામનું એક ટ્રસ્ટ રજીસ્ટર કરાવ્યું છે આ વખતે જેનો પર્પસ જેને લઈને અમે લોકો આટલા વર્ષોથી એજ્યુકેશન રિલેટેડ સેવાઓ કરતા આવ્યા છે અને એ વસ્તુને હવે અમે આવનારા સમયમાં રજીસ્ટર થવાના લીધે જે લોકો અમારાથી જોડાવા માંગતા હતા અને જે લોકો અમને જોડાવા માંગે છે તે લોકો સાથે અમે જોડાઈને સમાજના જે અમુક વર્ગના એવા લોકો છે જે લોકોને જરૂરિયાતમંદ લોકો છે એ લોકોને આ સેવાઓને એ લોકો સુધી પહોંચાડીશું અને બીજો એક પર્પઝ હતો કે જે સુરતની જનતા અને સરકાર ગ્રુપના જે મેમ્બર્સ કે ફોલોઅર્સ જે કંઈ પણ છે તે લોકોને એક કન્ફ્યુઝન છે કે સરકાર ગ્રુપના બે પાઠપૂજન થયા છે આ વખતે તો એ કન્ફ્યુઝન દૂર કરવાનો એક આ મેઇન મુદ્દો હતો કે એવું કંઈ જ નથી મેઇન ગ્રુપ જે હતું વર્ષોથી તેજ જ છે પાઠ્યપૂજન સુરતમાં થયું છે જે સરકાર ગ્રુપનું તેજ છે સુરત સરકાર સરકાર ગ્રુપમાં જે મૂર્તિ બને છે વર્ષોથી તે સુરતમાં જ બને છે અને આ વર્ષે પણ સુરતમાં જ બનશે બોમ્બેથી જે પાઠ્યપૂજન થયું છે એની જોડે સરકાર ગ્રુપનું કોઈ લેવા દેવા નથી જી હું નિમેશ મધુકર પાટીલ સરકાર ગ્રુપ તરફથી બોલું છું

રજિસ્ટર અમે જ્યારે કર્યું ત્યારે અમારા લોકો સે કમ 700 થી 800 જન હતા અને આ વર્ષે અમારા ત્યાં જો થી 600 જન તો જોડાવાનું મેં આયોજન છે અને બનાવ્યું છે અને મેસેજ છે